નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ એક બે હજાર ચોવીસ વાર સોમવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પાંચથી ઊંચો ભાવ પંદરસો ને બાર રૂપિયા, ઘઉં ચારસો ચોરાણુંથી પાંચસો સત્તાવન, ઘઉં ટુકડા પાંચસો અઠ્ઠાવીસથી છસો ને ત્રણ. તુવેરની વાત કરીએ તો ચૌદસો પચાસથી બે હજાર રૂપિયા પૂરા, ચણા નવસો એકથી એક હજાર ચિમ્મોતેર, અડદ ચૌદસોથી અઢારસો રૂપિયા પૂરા, મગ ચૌદસોથી બાવીસો ને બાણું, ચણા સફેદ અઢારસો એકાવનથી અઠાવીસો પંદર, મરચાં તેરસોથી ચાર હજાર રૂપિયા પૂરા, સિંગદાણા સોળસો સિત્તેરથી સત્તરસો પચીસ, મગફળી જાડી અગિયારસો દસથી ચૌદસો ચોપન, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો ને દસ, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો ત્રીસ, તલી અઠાવીસો વીસથી ચોત્રીસો ને એક, સોયાબીન આઠસો પચાસથી નવસો તેર, તલ કાળા અઠાવીસોથી એકત્રીસો સિત્તેર. લસણની વાત કરીએ તો ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા, ધાણા અગિયારસો વીસથી ચૌદસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર ત્રણસો એંસીથી ઊંચો ભાવ છ હજાર ચારસો ને પચાસ રૂપિયા. રાઈની વાત કરીએ તો એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા પૂરા, મેથી નવસો એંસીથી અગિયારસો બાણું, વટાણા ચારસો વીસથી નવસો પચીસ, રાયડો નવસો ચુમ્માલીસથી નવસો ઓગણસિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસથી બસો ને નેવું રૂપિયા, કલોંજી ઓગણત્રીસો પચીસથી એકત્રીસો પંચ્યાસી. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો દસથી ઊંચો ભાવ પંદરસો ને એક રૂપિયો, મગફળી ઝીણી એક હજારથી તેરસો એકવીસ, મગફળી જાડી નવસોથી ચૌદસો એકત્રીસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો સોળ, ચણા નવસો એંસીથી અગિયારસો એકવીસ. તુવેરની વાત કરીએ તો ચૌદસો પચાસથી ઓગણીસો ને એકાણું રૂપિયા, તલ સિત્તાવીસોથી ત્રણ હજાર ને એકોતેર, ધાણા બારસોથી ચૌદસો અગિયાર, ધાણી તેરસોથી ચૌદસો એકોતેર, મગ પંદરસોથી અઢારસો એકાણું.
અડદ પંદરસોથી સત્તરસો એક્યાસી, ઘઉં ચારસો સાઠથી પાંચસો એકોતેર, બાજરો ત્રણસો પચાસથી ચારસો ને એકતાલીસ, સોયાબીન આઠસોથી નવસો રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર છસોથી ઊંચો ભાવ છ હજાર રૂપિયા પૂરા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.